નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર ઉપર. પાદરામાં હિન્દુ એકતા સંગઠન દ્વારા ગણેશ આગમન યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. હિન્દુ એકતા સંગઠન દ્વારા પાદરાના ભારત માતા ચોક ખાતે ગણેશ ચતુર્થીની આન બાન અને શાનથી ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે તારીખ 29/8/2024ના રોજ પાદરામાં ભવ્ય આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ એકતા સંગઠનના તમામ કાર્યકર્તાઓ, હિન્દુ એકતા સંગઠન શેરણી ગ્રુપના તમામ મહિલા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સાથે પાદરા નગરજનો અને પાદરા તાલુકાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. પાદરાના પરણામી અગરબત્તીથી નીકળેલી આ ભવ્ય આગમન યાત્રા પાદરા નગરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. જે ગણેશ યાત્રા પાદરાના મુખ્ય દ્વાર પર પહોંચતા પાદરાના પૂર્વ ધારાસભ્ય અને વડોદરા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જસપાલસિંહ પઢિયારના હસ્તે આરતી ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ડીજેના તાલ સાથે લોકો ઝૂમી ઉઠ્યા હતા અને ભારે આતિશબાજી પણ ડુંડાળા દેવના આગમનમાં કરવામાં આવી હતી. જે આગમન યાત્રા પાદરાના અંબાજી માતા મંદિર, ભારત માતા ચોક પાસે પહોંચી હતી. આ ડ્રોનના તમામ વિડીયો વિવેક પટેલના સહયોગથી આપ નિહાળ રહ્યા છો. પ્રકાશ પટેલનો રિપોર્ટ, રિયલ પાવર ન્યૂઝ, પાદરા.
રામ લક્ષ્મણ જાનકી. આજ રોજ અમારા હિન્દુ એકતા સંગઠન તરફથી, ભાઈઓ તથા હિન્દુ શ્રેણી બહેનો તરફથી ગણપતિ બાપાનું આગમન સરસ રીતે કરવામાં આવ્યું છે અને આવું જ આયોજન ફરી કરતા રહીશું, સારી રીતે બધું કરતા રહીશું આગળ પણ, એવી અમારી આશા છે.
જય સિયારામ, હર હર મહાદેવ. આજ રોજ હિન્દુ એકતા સંગઠન પાદરા દ્વારા શ્રીજી બાપાનું ભવ્ય આગમન કરવામાં આજે આવ્યું. ભવ્ય ઇવેન્ટ કરવામાં આવ્યો. પબ્લિક ફૂલ ફૂલ જોશથી પાદરાની જનતા આવી, આજુબાજુના તાલુકા લેવલની બધી જનતા આવી, ખૂબ ભાવિ ભક્તો ખૂબ ઉમટ્યા અને આજે ભવ્યતાપૂર્વક બાપાનું આગમન કર્યું.
ક્યાંથી આ યાત્રા કઈથી શરૂ કરવામાં આવી હતી અને ક્યાં સુધી?
આ યાત્રા પરનામી અગરબત્તીથી ચાલુ કરવામાં આવી અને નગરજનની અંદર ફરીને નિજ મંદિરે પહોંચશે, એટલે કે અંબાજી મંદિર, ભારત માતા ચોક પહોંચશે. અત્યારે સંગઠન દ્વારા આવું નવું આગમન વારંવાર કરવામાં આવશે. આવનારા દિવસોમાં પણ સારી સારી પ્રવૃત્તિ કરવામાં આવશે. જય સિયારામ, હર હર મહાદેવ.